નવી દિલ્હીના નવા નિયુક્ત મુખ્ય પ્રધાન રેખા ગુપ્તાએ શપથગ્રહણ બાદ તેમના નિવાસસ્થાને બહાર ભેગા થયેલા સમર્થકો સાથે મુલાકાત કરી. મુલાકાત પ્રસંગે તેમણે સમર્થકોના અભિવાદનો સ્વીકાર કર્યો અને તેમની અપેક્ષાઓને પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. મુખ્ય પ્રધાન તરીકેની તેમની નિમણૂક બાદ રેખા ગુપ્તાએ જણાવ્યું કે તેઓ દિલ્હીના વિકાસ અને સુખાકારી માટે કોઈ દિવસ બગાડશે નહીં. સમર્થકો સાથેની આ મુલાકાત દરમિયાન રેખા ગુપ્તાએ તેમના મુખ્ય પ્રધાન તરીકેના કાર્યકાળ દરમિયાન પ્રાથમિકતાઓ પર પ્રકાશ પાડ્યો. તેમણે જાહેર કર્યું કે તેઓ પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ, પીડબ્લ્યુડી અને જલ બોર્ડના અધિકારીઓ સાથે બેઠક યોજશે, જે દિલ્હીના માળખાકીય વિકાસ અને પાણી પુરવઠા સંબંધિત મુદ્દાઓને ઉકેલવામાં મહત્વપૂર્ણ છે. મુખ્ય પ્રધાન તરીકેની તેમની નિમણૂક બાદ રેખા ગુપ્તાએ તેમના નિવાસસ્થાનની પસંદગી અંગે સ્પષ્ટતા કરી. જ્યારે પત્રકારોએ પૂછ્યું કે શું તેઓ શીશમહલ તરીકે ઓળખાતા સત્તાવાર મુખ્ય પ્રધાન નિવાસસ્થાને રહેશે, ત્યારે તેમણે સ્પષ્ટપણે નહીં, નહીં કહીને ઇનકાર કર્યો. આ પ્રસંગે રેખા ગુપ્તાએ સમર્થકોને વિશ્વાસ આપ્યો કે તેમની સરકાર દિલ્હીના વિકાસ અને સુખાકારી માટે પ્રતિબદ્ધ રહેશે. તેમણે જણાવ્યું કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વચનોને પ્રાથમિકતા આપશે અને દિલ્હીમાં આયુષ્માન ભારત યોજના જેવા કાર્યક્રમોને ઝડપથી અમલમાં મૂકશે.